સારોલી પોલીસ સ્ટેશનના વાહન ચોરી ચોરી વાહન વાહન તથા ગોડાદરા પોલીસ સ્ટેશનના ચોરીના એમ ત્રણ અલગ અલગ ગુનામાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી પોલીસ ટીમ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન નાયબ પોલીસ કમિશનર ઝોન વન મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સુરત શહેરનાઓએ આગામી ગણપતિ ઉત્સવની સમગ્ર રાજ્યમાં ઉજવણી થનાર હોય કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તકેદારીના ભાગરૂપે વિવિધ ગુનાઓના નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું સૂચના કરી હોય જે સૂચનાને માર્ગદર્શનને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયા ની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે એન ચૌહાણ બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી વર્કઆઉટમાં હતા દરમિયાન એસ આઈ અજીતભાઈ ઠાકોરભાઈ અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ બળદેવભાઈ ભરતભાઈ અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ નરવતભાઈ નાઓને મળે સંયુક્ત બાતમી હકીકતને આધારે વાહન ચોરીના સારોલી પોલીસ સ્ટેશન વરાછા પોલીસ સ્ટેશન ગોડાદરા પોલીસ સ્ટેશનના જુદા જુદા ત્રણ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપી અભિષેક ઉર્ફે બમ ભગવતી પ્રસાદ ઉપાધ્યાય નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રસંસી કામગીરી કરેલ છે